સુરતમાં થોડા સમય પહેલા શહેરમાં એક શાળાની શિક્ષિકા દ્વારા તેર વર્ષના વિદ્યાર્થી સાથેનો કેસ સામે આવતા સમગ્ર શહેર ચકિત બન્યું હતું. હજુ આ ઘટના ભૂલાઈ પણ ન હતી ત્યાં સુરતમાં ફરીથી એક નવી ઘટનાએ લોકોમાં ચર્ચા શરૂ કરી છે, જ્યાં ઓગણીસ વર્ષની યુવતી અને સત્તર વર્ષના સગીર યુવાનના સંબંધો ચર્ચાનો વિષય બન્યા છે. હાલમાં યુવતી વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકે અપહરણ તેમજ પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. બંને યુવક યુવતી લિંબાયત વિસ્તારમાં આવેલી એક જ સોસાયટીમાં રહે છે. બંને ધોરણ દસ સુધી શિક્ષણ લીધું છે અને છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાને ઓળખતા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે વાતચીત વધી હતી અને તેમના સંબંધો ઘનિષ્ઠ બન્યા હતા. લગભગ બે માસ પૂર્વે સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ બંને ઘરેથી નીકળી ગયા હતા, જેના પગલે બંનેના પરિવારજનો તરફથી લિંબાયત પોલીસ મથકમાં ગુમશુદગીની ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે તપાસ શરૂ કરી હતી અને આ દરમિયાન જાણવા મળ્યું હતું કે યુવતી અને સગીર યુવક મહારાષ્ટ્ર ખાતે દોઢ મહિના સુધી સાથે રહેતા હતા. યુવતીની ઉંમર ઓગણીસ વર્ષ છે, જ્યારે યુવક સત્તર વર્ષ અને અગિયાર મહિનાનો છે, એટલે કે કાયદેસર રીતે તે સગીર ગણાય છે. આ આધારે પોક્સો એક્ટ લાગુ કરવામાં આવ્યો છે. પરિવારજનો તેમને શોધી રહ્યા હતા અને છેલ્લા દિવસોમાં સંપર્ક થતા બંનેને સુરત પરત લાવવામાં આવ્યા છે. જોકે સગીર હજુ સંપૂર્ણ રીતે અઢાર વર્ષનો ન હોવાથી યુવતી વિરુદ્ધ અપહરણની કલમો તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બંનેના મેડિકલ પણ કરાવવામાં આવ્યા છે અને યુવતીની અપહરણ મામલે ધરપકડ પણ કરવામાં આવી છે. હાલની બાદ પોલીસ દ્વારા સમગ્ર મામલે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે જણાવ્યું હતું કે સમગ્ર મામલાની વિગતવાર તપાસ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.